પાદરા શહેરના નાગરિકો દ્વારા આજરોજ પાદરા શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ તારીખે આતંકી હુમલો થયો હતો. આતંકવાદીઓ એ પ્રવાસીઓની ધાર્મિક ઓળખ તપાસી તેમની હત્યા કરી હતી. આ ઘટનાને સમગ્ર દેશમાં રોષની લાગણી જોવા મળી હતી. ભારતીય સેનાએ હુમલાને જવાબ આપતા હવાઈ કાર્યવાહી કરી હતી. સેનાએ આતંકવાદી અડ્ડાઓનો નષ્ટ કર્યો હતો અને લગભગ સો આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો હતો. સેનાના આ પરાક્રમની ઉજવણી માટે દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરામાં તિરંગા યાત્રા જકાતનાકાથી યોજવામાં આવી હતી, જે યાત્રામાં ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા, ભાજપના હોદ્દેદારો, પાલિકા સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ સહિત શહેરના વિવિધ હિન્દુ સંગઠનો સાથે તાલુકા ભાજપ સાથે આગેવાનો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને વાત કરીએ તો માજી સૈનિકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જકાતનાકા વિસ્તારથી નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જ્યાં પાદરા શહેરના વિવિધ વિસ્તારોમાં આ યાત્રા ફરી હતી, જ્યાં શહેરમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની હતી. તેરથી ત્રેવીસ મે સુધી રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રા ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા તિરંગાને અપાવેલ ગૌરવને વધારવા દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તે પૈકી પાદરા ખાતે પણ છે તે ક્યાંક ને ક્યાંક આ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં પાદરા પોલીસ મથકના પોલીસ જવાનો સાથે રાજકીય આગેવાનો, ધારાસભ્ય સાથે સંતો મહંતો સાથે મહિલાઓ સહિત તમામ લોકો છે તે આ યાત્રામાં જોડાયા હતા. ત્યારે સમગ્ર પંથક છે તે દેશના તિરંગાના રંગે રંગાયું હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ચોક્કસ પ્રમાણે જે રીતે વાત કરીએ તો ભારત દેશમાં ક્યાંક ને ક્યાંક જે રીતે સૈનિકોએ જે પરાક્રમ બતાવ્યું અને જે પાકિસ્તાનને છે તે જડબાતોડ જવાબ આપ્યો અને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડ્યું, ત્યારે પાકિસ્તાન એટલે કે નાપાક પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે તેઓનો ખાત્મો કરી દીધો અને સો ઉપરાંતના જે આતંકવાદીઓ છે તેઓને તેઓના જે અડ્ડાઓ છે એ પણ નેસ્ત નાબૂદ કરી દીધા હતા. ત્યારે એ જ પરાક્રમને લઈને ક્યાંક ને ક્યાંક દેશભરમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.